જામનગર શહેરમાં નવરાત્રી બાદ એક શામ પોલીસ પરિવાર કે નામ જામનગર પોલીસ પરિવારો માટે આ વિશેષ રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. નવરાત્રી દરમિયાન ડ્યુટીના ભારના કારણે પર્વની ઉજવણીમાં જોડાઈ ન શકેલા પોલીસ સ્ટાફે ગરબાની મોજ માણી હતી. પોલીસ કર્મચારીઓ અને તેમના પરિવારો માટે જામનગર પોલીસ વિભાગ દ્વારા આ અનોખું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જામનગરના એસપી ડોક્ટર રવિ મોહન સૈની, એએસપી પ્રતિભા, ડીવાયએસપી જયવીરસિંહ ઝાલા, ડીવાયએસપી રાજેન્દ્ર દેવધા સહિતના અનેક પોલીસ અધિકારીઓ પરિવાર સાથે જોડાયા હતા. સૌએ ગરબા રમીને ઉત્સાહભેર મોજ માણી હતી. નવરાત્રીમાં ડ્યુટી બાદ પોલીસ પરિવારો માટે આ ખાસ સાંજનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે પોલીસ પરિવાર વચ્ચે સ્નેહ સંબંધ વધુ મજબૂત બને તે હેતુથી આ આયોજન કરવામાં આવ્યું હતું.
તમારા બધાનો સહકાર, તમારા બધાનો જુનૂન અમને સપોર્ટ મળે, કારણ કે સર, તમે બધા એના જોશીલી રીતે રમતા હશો, ખૂબ જુનૂનપૂર્વક રમતા હશો, તો અમને બધાના આર્ટિસ્ટને પણ ખૂબ મજા આવશે.
આજરોજ જામનગર જિલ્લા પોલીસ માટે ગરબાના આયોજન કરવામાં આવેલા છે, જેમાં તમામ પોલીસ કર્મચારી અધિકારીઓને પરિવાર સાથે અહીંયા ગરબા રમવા માટે અમે આમંત્રિત કર્યા છે.
એટલા માટે ફરી એકવાર આપણા બધા જ પોલીસ પરિવારને રિક્વેસ્ટ છે કે આપ પ્લીઝ ગ્રાઉન્ડમાં અમારી સાથે જોડાશો અને સમય ના વેસ્ટ કરીએ અને કૃષ્ણાબેન આહિરના કંઠે આપણે આજની સાંજનો પ્રથમ રાઉન્ડ શરૂ કરીએ.
કેમ કે છેલ્લા ઘણા દિવસોથી નવરાત્રિની તૈયારીઓ, નવરાત્રિ દરમિયાન અને દશેરા દરમિયાન જે પોલીસ સ્ટાફ જો છે ખડે પગે જનતાની સેવામાં, જનતાની સુરક્ષામાં ડ્યુટીમાં હતા અને એના સાથે સાથે એને પરિવાર સાથે રમવા, ગરબા રમવા નહીં જઈ શકતા હતા. એના ભાગરૂપે આજે અમે જામનગર જિલ્લાના તમામ પોલીસ કર્મચારીઓ અને પરિવાર સાથે આજે ગરબા નવરાત્રિના આયોજન કરવામાં આવેલા છે.
પોલીસ પરિવાર માટે ખુશીનો માહોલ આજ કહી શકાય, કારણ કે જે નવ દિવસ છે તે પોલીસ પરિવાર છે બંદોબસ્તમાં.
બિલકુલ, જે પોલીસ પરિવાર ને પણ એક ખોટ લાગતી હતી કે એના જે પરિવારજન છે નવરાત્રિ દરમિયાન નવરાત્રિ એને સાથે સેલિબ્રેટ નહીં કરી શકતા હતા અને સાથે ડ્યુટીમાં હતા જ્યાર સુધી લોકો નવરાત્રિ કરીને ઘરે નહીં જતા હતા. તો એના માટે ખુશીનો માહોલ છે કે આજે એક એને એક પૂરો સમય મળ્યા છે પરિવાર સાથે, બાળકો સાથે, કે આજે નવરાત્રિ અને ગરબાના ખૂબ આનંદ લઈ શક્યા છે.